હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો આજે વ્લોગ નથી રહેવાનો, થોડીક એવી ઇન્ફોર્મેશન આપવાની હતી, મેં કીધું આપી દઉં. વીડિયો તો આપણા પાછા ચાલુ થઈ ગયા છે, પણ વચ્ચે મારે આ વીડિયો મૂકવો તો પણ ટાઈમ ન રહ્યો. તો આજે વિડીયોનું એડિટિંગ પણ નહોતું થયું, તો ટાઈમ કાઢીને મેં કીધું આ નાનો મારે વીડિયો, મતલબ તમને જે ઇન્ફોર્મેશન આપવાની હતી ને આપી દઉં. અને જે લોકો નવા યુટ્યુબર હોય એ મારા જેવી ભૂલ ન કરે એટલા માટે આ ઇન્ફોર્મેશન આપવી જરૂરી હતી. અને મારા બધા ફેમિલી મેમ્બર છે યુટ્યુબના, એ પણ રાહ જોતા વિડીયોની. ઘણી બધી કોમેન્ટો આવતી, ઇન્સ્ટામાં આવતી, વોટ્સએપમાં આવતી, અને વીડિયો જૂના વીડિયો હોય એમાં કોમેન્ટ ઘણાની આવી હતી કે વીડિયો કેમ નથી આવતા. તો વીડિયો નહોતા આવતા એનું કારણ હતું, હું ટેન્શનમાં આવી ગઈ હતી કે મારી ચેનલ છે ને Demonetize થઈ ગઈ હતી, એવું થયું હતું. આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હતી, બધાને ખબર હતી, ફૂલ મોનો થઈ ગઈ હતી. પછી ફૂલ મોનો થઈ ગયા પછી છે ને પિન એડસેન્સ માટે એપ્લાય કરવાનું હોય ને, એ એપ્લાયમાં મેં છે ને આધાર કાર્ડ નાખ્યું હતું. તો એ આધાર કાર્ડ એમાં લિંક કર્યું ને તો આપણી ચેનલ છે ને Demonetize થઈ ગઈ હતી. કેમ કે એમાં છે ને આધાર કાર્ડ ન ચાલે, કાં તો છે ને ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈએ, વોટર આઈડી જોઈએ, કાં પછી પાન કાર્ડ જોઈએ ને કાં પાસપોર્ટ જોઈએ. ચાર વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ ચાલે. તો અમારાથી છે ને આધાર કાર્ડ નખાઈ ગયું હતું, તો એ ફેલ થઈ ગયું. પિન એડસેન્સ હોય ને એ ફેલ ફેલ થઈ ગયું, તો ચેનલ Demonetize થઈ ગઈ. અચાનક મેં સાંજે વીડિયો ખોલ્યો ને તો મેં કીધું ઓહો, આ ડોલરનો જ સિમ્બોલ આવે નીચે, તમને લોકો ન બતાવે. મારો વાયટી સ્ટુડિયો હોય ને એમાં મને મારી ચેનલ હોય ને, હોલ વીડિયો હોય ને, ટાઇટલની નીચે મને ડોલરનું સિમ્બોલ આવે. તો એ વયું ગયું ને તો મેં કીધું આમ કેમ થયું? પછી જોયું કે આ તો ચેનલ Demonetize થઈ ગઈ. પછી ટેન્શનમાં આવી ગયું, તો મેં કીધું અરે આ પાછું આવશે કે નહીં આવે, મેં કીધું એમ. મારી સખત મહેનત હતી એની પાછળ અહીંયા સુધી પહોંચવામાં, અને Demonetize થઈ ગઈ, દુઃખ લાગ્યું, તો ટેન્શનમાં હતી. થોડા દિવસ વીડિયો નહોતી મૂકતી, શૂટ કરતી હતી, રોજે રોજ શૂટ કરેલા વીડિયો હતા, પણ એડિટિંગ નહોતું થયું એટલે તમારા સુધી વીડિયો નહોતા પહોંચતા. તો આ થોડીક નાની એવી ઇન્ફોર્મેશન આપવાની હતી. તો જે લોકોએ પિન પિન એડસેન્સ માટે એપ્લાય કરે ને તો આધાર કાર્ડ નહીં નાખવાનું, એમાં આધાર કાર્ડ નથી ચાલતું. અને આધાર કાર્ડમાં આપણો ફોટો તો બ્લેક જ હોય, એટલે મને એમ કે છે ને ફોટો ક્લિયર નથી આવતો ને એટલા માટે ફેલ થઈ છે. તો અમે કરવામાં છે ને ત્રણ વાર નાખ્યું ને તો ફેલ થઈ ગયું. જો ત્રણ વાર ન નાખ્યું હોત તો કંઈક થાત, પણ હવે થઈ ગયા પછી શું થાય. અને મોનો હવે તો છે ને પાછી મોનો થઈ ગઈ ચેનલ આપણી, પાછું એપ્લાય કર્યું, એમાં આખું આઈડી બદલાવવું પડ્યું મારે, મારું જે નાખેલું હોય ને એ બદલી નાખ્યું મેં, અને નિકુંજના નામનું કર્યું, પછી બદલી નાખ્યું તો ચેનલ તો ફરીથી મોનો થઈ ગઈ, પણ મારા જે ડોલર બનેલા હતા ને એ ડોલર મારા વયા ગયા. જે ડોલર વિડીયોના બન્યા હોય ને આપણા, એ ડોલર ઉડી ગયા. તો કાંઈ વાંધો નહીં, નહીં હોય આપણા ભાગ્યમાં એટલું. અને પાછી ચેનલ મોનો થઈ ગઈ અને પહોંચાઈ કે આ બધું તો આવી ગયું છે ને. પાછી હું છે ને જોતી રહું, મેં કીધું ક્યાંક આ બીજું કંઈ થાય નહીં, વિડીયો ઉડી ન જાય એમ. મેમરી જે છે ને આપણી બધી એ. તો એક દિવસ મેં વાયટી સ્ટુડિયો ખોલ્યો ને તો અચાનક ખબર નહીં નેટના ઇશ્યુના લીધે હશે, વાયટી સ્ટુડિયો ખોલ્યો ને તો વિડીયો જ દેખાતા બંધ થઈ ગયા. પછી મેં કીધું અરે આ શું થયું? પછી પાછું બંધ કરીને બેક બધું કરી અને ક્લિયર કરી અને પાછું મેં ખોલ્યું ને તો દેખાડ્યું. પછી એમ થયું કે હાસ. <laughs> તો કાંઈ વાંધો નહીં, ફરીથી આપણી ચેનલ મોનો થઈ ગઈ છે અને ફરીથી હવે રેગ્યુલર આપણે વિડીયો મૂકવા માંડ્યા છીએ. તો વિડીયોમાં ઘણી પાછળ રહી ગઈ છું, કેમ કે વચ્ચે મેં ઘણા બધા વિડીયો નહોતા મૂક્યા એટલા માટે. અને પ્લસ જ્યારથી ને મકાન અમે અહીંયા ટ્રાન્સફર થયા ને ત્યારથી બે ત્રણ બે ત્રણ વિડીયો પાછળ રહી જતી હતી એવી રીતે, કેમ કે ટાઈમ નહોતો રહ્યો. ત્યાંથી અહીંયા બધું મકાન આપણે સામાન ફેરવ્યો ને ગોઠવ્યો ને એમાં વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક વિડીયો ન મૂકતા હોય, શૂટ રોજ થતા હોય, મૂકાતા ન હોય. તો અત્યારે હું પાછળ છું વિડીયોમાં, તો તમને બધાને ઇન્ફોર્મેશન આપી દઉં કે વિડીયો થોડા લેટ આવે છે. એટલે કેમ કે અત્યારે હું હાલ છે ને બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ છે કે હું ક્યાં છું. તો વિડીયો આપણા હજી વીરપુરના આવે છે અને હું વીરપુરથી ધોરાજી, ધોરાજીથી પાછા રાજકોટ ગયા હતા, ત્યાંથી પાછા બરોડા પહોંચી ગયા નહીં, છોકરાઓની સ્કૂલ ખુલી ગઈ, ઘણું બધું થઈ ગયું. તો વિડીયો બધા કન્ટિન્યુ મૂકું કે ના મૂકું કોમેન્ટ કરજો, કે અત્યારે રેગ્યુલર અહીંથી ચાલુ કરું કે જે જૂના છે એ જ કન્ટિન્યુ રાખું, તો કહેજો તમે બધા કોમેન્ટમાં. નહીં તો પછી જે મારા હાલે છે રેગ્યુલર વિડીયો એ જ હું મૂકતી રહીશ, એવું છે બધું. તો છોકરાઓનું વેકેશન ખુલી ગયું એટલે નવ જૂને તો બરોડા આવવું જ પડે, એટલે અત્યારે હું બરોડા પહોંચી ગઈ છું, પણ તમે વિડીયો જોઈ રહ્યા છો વેકેશનના, એવું છે. તો સારું, આજ કેવું હતું તમને બધાને આજના વિડીયોમાં આટલું જ રાખશું. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય. અને હા, આ ચેનલ આપણી મોનો થઈ ગઈ, Demonetize થઈ ગઈ, ફરીથી મોનો થઈ ગઈ. એમાં તમારા બધાનો સાથ, સપોર્ટ અને તમારા બધાના આશીર્વાદથી આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને પહેલાં તો ભગવાન પહેલાં, કે આ બધું ભગવાનની હાથની જ વાત હોય, તો એના આશીર્વાદથી આપણે અહીંયા સુધી ફરીથી પહોંચી ગયા છીએ. એના માટે તમને, ભગવાનને, બધાને thank you so much. તો આવી જ રીતે સાથ અને સપોર્ટ દેતા રહેજો અને વિડીયો સારા લાગતા હોય તો આગળ શેર કરતા રહેજો. અને હા, તમે બધા છે ને વિડીયો જોઈને કંજુસાઈ બહુ કરો છો લાઈક કરવામાં, તો પ્લીઝ વિડીયો જોઈને લાઈક કરતા જાઓ. વિડીયો કેવા લાગે છે એ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા જાઓ. એમાં તો કાંઈ પૈસા નથી લાગવાના, એમાં મને પૈસા નથી મળવાના, લાઈક કોમેન્ટને કોઈ પૈસા નથી મળવાના કે તમારે કાંઈ પૈસા લાગવાના નથી. એના માટેથી મને ખબર પડે કે તમને વિડીયો સારા લાગે છે કે નહીં, મને મોટિવેશન મળે કે લોકો મારા વિડીયોને પસંદ કરે છે. તો તમને સારા લાગતા હોય તો સારી કોમેન્ટ કરો, કેવા લાગે છે કહેજો, બરાબર ને? ન સારા લાગતા તો કોમેન્ટ ન કરતા. તો ચાલો, આજનો વિડીયો બસ આટલો જ રાખશું. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.